વડોદરા શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ સરસિયા તળાવ ખાતે આજે તંત્ર દ્વારા વ્યાપક ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સરકારી જમીન પર બિન અધિકૃત રીતે કરવામાં આવેલા દબાણોને દૂર કરવા માટે આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ, છેલ્લા લાંબા સમયથી લોકો દ્વારા સરસિયા તળાવની આસપાસ કાચા તેમજ પાકા બાંધકામ કરીને ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું હતું, જેને લઈ તંત્રને વારંવાર ફરિયાદો મળી રહી હતી. આ કાર્યવાહી દરમિયાન અંદાજે ચાલીસથી પચાસ જેટલા કાચા પાકા મકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. સાથે સાથે બિનકાયદેસર વીજ જોડાણોનો ઉપયોગ ન થાય તે માટે Mgvcl ટીમ દ્વારા તમામ ગેરકાયદેસર વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો તથા વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Joint police commissioner, D C P, A C P સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. તંત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ સામે આવી પ્રકારની કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. ગાંધીનગરમાં આદિવાસી સમાજ સાથે થયેલા ગંભીર અન્યાયને લઈને આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં કર્મયોગી ભવન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેવન્યુ તલાટી પરીક્ષામાં ફરજિયાત એકસો પચાસમાંથી સાઠ ગુણ એટલે કે ચાલીસ ટકા લાયકાત રાખવાની જોગવાઈ અનામતની નીતિ ઉચ્ચતમ ન્યાયાલયના વિવિધ ચુકાદા તેમજ બંધારણમાં આપવામાં આવેલી જોગવાઈના વિરુદ્ધ હોવાનું આવેદનપત્રમાં રજૂ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બંધારણના અનુચ્છેદ સોળ ચાર ત્રણસો પાંત્રીસ તેમજ બંધારણીય સુધારો અધિનિયમનું ઉલ્લંઘન થતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ રજૂઆતમાં જણાવ્યું હતું કે અનામત વર્ગોમાં પણ સૌથી વધુ નુકસાન આદિવાસી સમાજને થયું છે, જેના કારણે અનેક લાયક આદિવાસી ઉમેદવારો સરકારી નોકરીથી વંચિત રહી ગયા છે. આ મુદ્દે સરકાર તાત્કાલિક હસ્તક્ષેપ કરી આ જોગવાઈમાં સુધારો કરે તેવી માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના વિવિધ સંગઠનો, મંડળો, પંચના પ્રમુખ, આદિવાસી યુવાનો, માજી ધારાસભ્યો, વર્તમાન વિધાનસભાના સદસ્યો, સામાજિક કાર્યકરો તેમજ આદિવાસી સમાજના હિતેચ્છુઓ પધાર્યા હતા.
સંવિધાનના આર્ટિકલ ત્રણસો પાંત્રીસ અંતર્ગત એસટી કેટેગરીના ઉમેદવારોને વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે પણ હોય એમાં પંદર ટકાની અનામત મળી છે, ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગત અઢાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ એક પરિપત્ર બહાર પાડીને જે પણ વર્ગની ત્રણ વર્ગ ત્રણની ભરતીઓ થાય છે એમાં ફરજિયાત ચાલીસ ટકા માર્ક લાવવા માટેનો એક લાયકી ધોરણ એમણે નક્કી કર્યું છે, જેના કારણે આદિવાસીની અનામત બેઠકો ભરાતી નથી અને તે બેઠકો બિન અદામ બિન આદિવાસી ઉમેદવારો દ્વારા ભરવામાં આવે છે. ત્યારે આ કટઅપ પ્રથા દૂર કરવામાં આવે અને આર્ટિકલ ત્રણસો પાંત્રીસનું ઉલ્લંઘન ન કરવામાં આવે અને આદિવાસીઓને પંદર ટકા મળેલા અનામત પ્રમાણે એ જ આદિવાસી ઉમેદવારોની ભરતી થાય એ માગણી સાથે આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. જો આમાં યોગ્ય નિર્ણય નહીં આવશે તો વર્ગ ત્રણના સ્પર્ધાત્મક પરીક્ષાના તમામ ઉમેદવારોને સાથે રાખીને આવનારા દિવસોમાં અમે અમારે વિધાનસભા બજેટ સત્રમાં સરકારને રજૂઆત કરવા માટે પહોંચવું પડશે.
વડોદરાના વારસિયા વિસ્તારમાં વ્યાપારી સાથે થયેલી દસ લાખ રૂપિયાની લૂંટના કેસમાં સતત નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે. લૂંટની તપાસ દરમિયાન એક નવો ફણગો સામે આવ્યો છે, જેમાં ખુલ્યું છે કે લૂંટાયેલા વેપારી સામે અગાઉ પણ ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ અને ઈડી દ્વારા કરવામાં આવેલી વારંવારની પૂછપરછ બાદ આખરે વેપારીએ લૂંટ દરમિયાન મળી આવેલી વિદેશી કરન્સી પોતાની હોવાનું કબૂલ્યું છે. આ મામલે હવે વેપારી સામે ફેમા એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા ઈડીને જાણ કરાશે. આ સાથે જ વેપારીના હિસાબો અને નાણાકીય રેકોર્ડની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે વર્ષ બે હજાર બારમાં પણ વડોદરા એસઓજી દ્વારા વેપારી સામે અગાઉ એક કેસ દાખલ કરવામાં આવ્યો હતો. બીજી તરફ આ લૂંટ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે પકડેલા પાંચ લૂંટારાઓના રિમાન્ડ કોર્ટ દ્વારા ના મંજૂર થતા સમગ્ર ગેંગને જેલ ભેગી કરવામાં આવી છે. તપાસ દરમિયાન ખુલ્યું છે કે લૂંટ પહેલા રેકી કરનાર સના વાઘેલા અને લૂંટારાઓ વચ્ચે સંકલન કરનાર વ્યક્તિ પણ સામેલ હતી. સના વાઘેલા અને લૂંટારાઓ વચ્ચે મધ્યસ્થી બનેલા વિનોદ નામના એક ષડયંત્રકારીનું નામ બહાર આવ્યું છે. વધુમાં આ લૂંટની ઘટનામાં એક સગીરની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે, જેને લઈ તપાસ એજન્સીઓ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.